ઝઘડીયાની DCM કંપનીને પ્રદૂષણ ફેલાવવા બદલ અપાઈ GPCB દ્વારા નોટિસ અને ઝઘડિયા નોટિફાઈ અને GPCB દ્વારા લેવાયા સેમ્પલો ક્લોઝર આપશે. વરસાદની શરૂઆત થતાં જ ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક એકમો બેફામ બન્યા છે. છેલ્લા 48 કલાકમાં સતત વરસી રહેલા વરસાદ વચ્ચે દહેજ, અંકલેશ્વર, સાયખા, પાનોલી જીઆઈડીસીમાં આવેલ કંપનીઓ દ્વારા પ્રદૂષિત પાણી જાહેરમાં છોડ્યા હોવાના અહેવાલ પ્રાપ્ત થયા છે. બાકાત રહેલ ઝઘડિયા જીઆઈડીસીની ખોટ DCM Shriram લિમિટેડે પૂરી કરી છે. છેલ્લા 3 દિવસથી DCM company દ્વારા જળ અને હવા પ્રદૂષણ ફેલાવી માનવજાત અને જાનવર માટે ખતરો ઊભો કર્યો હોવાના આક્ષેપો સ્થાનિક આગેવાનો લગાવી રહ્યા છે. સાથે GPCB sample લઈ જાય છે પણ કશી કરતું નથી તેવા પણ આરોપ લગાડવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે નામ બડે ઓર દર્શન ખોટેની યુક્તિ અનુસાર CSR કરતી સસ્તી પદ્ધતિ કરતી DCM કંપનીના પ્રદૂષણના મામલામાં પોતાની નૈતિકતા અભરાઈએ ચઢાવી દીધી છે. એવામાં GPCBએ વધુ કડક બની જે પણ કંપની પ્રદૂષણના મામલામાં ગંભીર ન હોય તેમની સાથે કડકમાં કડક પગલાં ભરવા જોઈએ, નહીં તો હવે GPCBની શાખ સામે પણ સવાલ ઉઠશે.
હું ધર્મેશભાઈ વસાવા, રાષ્ટ્રીય આદિવાસી એકતા પરિષદ ભરૂચ જિલ્લા પ્રમુખ. અને આજે જે ઝઘડિયા જીઆઈડીસીમાં જે આ મીડિયા મારફતે અમારે જે આ ઇન્ટરવ્યૂ આપવું પડે એનું કારણ એ છે કે ઝઘડિયા જીઆઈડીસી અહીંયા જે DCM company છે, DCM company, એ DCM company એટલી ડેન્જર કંપની છે કે ચોમાસાનો વરસાદનો લાભ જોઈને એ ગામડોની અંદર એ કોઈ એ સમય આવીને એવા સમયે આ લોકો કેમિકલવાળી પાણી અહીં ગાડી છોડે છે. આપ દિવાલની અંદર જોઈ રહ્યા છો, જો આ કેમિકલવાળું પાણી દેખાય જ છે દિવાલ સાથે કાળું એકદમ, ને આ સાઈડ વ્હાઈટ છે. એટલે આ ચોખ્ખું સાબિત થાય છે કે DCM વાળા એ DCM કંપનીવાળા જે છે, એ DCM કંપનીવાળા એ જેઆઈએ અને બીજા લોકો બી એના સેમ્પલ લઈ ગયા છે. અને આ દેખાય છે જો ઉપર હવાની અંદર, આ હવામાં આ લોકો એ જોઈને હવા પણ બગાડે છે અને પાણીને પણ બગાડે છે. ને અહીંથી આ જે કાસ્ટ જાય, પાણીની કાસ્ટ, એ કેટલા ગામોની અંદર આ પાણીનું કાસ્ટ જાય છે એ જીઆઈને બી ખબર છે અને બીજા અધિકારીઓને બી ખબર છે. તો આ લોકોએ આદિવાસીઓને જીવા દેવા છે કે નહીં? અમારે તો પર્યાવરણને બચાવવાનું છે, પર્યાવરણને. અમારા મૂંગા જાનવરો ક્યાં જશે, અમે ક્યાં જઈશું? એટલે એનો અમને ડર છે. કેમ કે આ મણિપુર જેવા કરવા માગે છે, મણિપુર જેવું. મણિપુરની અંદર પણ ઘટના આવી બની હતી. ત્યાં મણિપુરની અંદર લિગ્નાઇટ ખોદવાના બહાને અમારા આદિવાસીઓને, કુકી આદિવાસીઓને ત્યાં પણ મરાવી નાખ્યા. અને અહીંયા પણ અહીં સેમ્પલ પણ અહીંથી લઈ ગયા છે. સેમ્પલ અહીંથી નોટિફાઈ એરિયા અને GPCB વાળા GPCB વાળા પણ અહીંથી સેમ્પલ લઈ ગયા અને જીઆઈએ વાળા બી સેમ્પલ લઈ ગયા, પણ એનો નિરાકરણ આવતો નથી. એનું કારણ એ છે કે આ લોકો મળેલા છે કે કેમ, એક પૈસાનો તોડબાજ છે કે શું છે? આદિવાસીઓના સાચા અહીં ગાડી જે બીજા છે ભડવા દલાલો અને અમારા બીજી કાસ્ટના સમાજના લોકો એ ભડવા દલાલો છે. આદિવાસીની કોઈને કંઈ પડેલી નથી ને આવા જો પત્રકારો, સાચા પત્રકારો આવે એને બીજા લોકો જે બહારના લોકો છે એ લોકો એને પત્રકાર લોકોને દબાવવા આવે છે, એટલે એવું ચાલે નહીં. અને પોલીસને પણ આગળ કરે છે આ લોકો, જે અમારા જેવા લોકો આગળ બોલે તે લોકોને દબાવવાનો પ્રયાસ કરે છે, પણ અમે આવું ચાલવા દેવાના નથી. અમે સરકારને પણ ધ્યાન દોરે છે કે આવા ગુંડા તત્વોવાળા, આવી કંપનીઓવાળા જે DCM જેવા લોકો, એ લોકો અહીંયા આવી કંપનીઓ બંધ કરી દેવી જોઈએ ને જે વતનના એ લોકો હોય એ ગામમાંથી કંપની સ્થાપિત કરવી જોઈએ. અમારા લોકોને પાણી અત્યારે બી હાલમાં પીવાનું પાણી મળતું નથી, એટલે ને અમારા બાળકો એ ક્યાં જશે, કુપોષિત થઈ જવાના છે એવો અમને ડર છે. કાલે ઉઠીને એ બાળકો ને એ બાળકીઓ કાલે ઉઠીને ગર્ભવતી બી ના બની શકે અને બહુ મોટો કિડનીને અસર પડે, આંખને અસર પડે અને સ્વાસ્થ્યને નુકસાન થાય, એટલી મોટી ડેન્જર આ કેમિકલ છોડે છે. એટલે આ લોકોને કંપનીઓ બંધ કરાવો અને તાત્કાલિક ધોરણે ના બંધ થાય તો ટૂંક સમયની અંદર અમે અહીંયા ધરણા પ્રદર્શન પણ કરવાના છીએ, એવી મારી આ સરકારને ચેતવણી છે અને આ DCM વાળાને પણ ચેતવણી છે. આ બંધ કરી દેવો જોઈએ તાત્કાલિક ધોરણે.